નમસ્કાર મિત્રો, તો gyan sadhana scholarship 2025 માટે બેંક એકાઉન્ટ તેમજ આધાર કાર્ડની વિગતો ઉમેર્યા બાદ આગળ શું કરવાનું હોય છે, એટલે કે આગળની પ્રોસેસ શું હોય છે, તો હું તમને જણાવી દઉં કે સ્કૂલ દ્વારા તમારે જે બેંક એકાઉન્ટની વિગત તેમજ જે આધાર કાર્ડની વિગતો ઉમેર્યા બાદ તેને સબમિટ કરી દેવામાં આવતું હોય છે અને ત્યારબાદ તમારી સ્કૂલ જે પણ જિલ્લામાં હોય તે જિલ્લાના ડીઈઓ કચેરીમાં તમારી વિગતની ચકાસણી માટે તેને મોકલવામાં આવતું હોય છે. ત્યારબાદ જે છે ડીઈઓ કચેરીમાંથી તમારે તમામ વિગતોની ચકાસણી થશે અને જો કોઈ પણ વિદ્યાર્થીની જે વિગતો છે તે ખોટી અપલોડ કરવામાં આવી હશે અથવા ખોટી ભરવામાં આવી હશે અથવા કોઈ ડોક્યુમેન્ટ છે તે ખોટું અપલોડ કરવામાં આવ્યું હશે, તો તે વિદ્યાર્થીને કારણ સહિત જે છે તે ફરીથી સ્કૂલ લોગિનમાં તેને મોકલવામાં આવશે. એટલે કે ડીઈઓ કચેરીમાંથી કોઈપણ વિદ્યાર્થીની ભૂલ જણાશે તો તેને ફરીથી સ્કૂલ લોગિનમાં ઉમેરવામાં આવશે અને ત્યારબાદ સ્કૂલ દ્વારા ફરીથી વિદ્યાર્થીની સાચી વિગતો ઉમેરી અને ત્યારબાદ તેને સબમિટ કરી દેવામાં આવશે. અને જે પણ વિદ્યાર્થીની જે વિગતો છે તે સાચી ઉમેરાણી હશે તેને ડીઈઓ કચેરીમાંથી ફાઇનલ અપ્રુવલ મળી જશે અને આગળ કોઈપણ પ્રકારની પ્રોસેસ કરવાની હોતી નથી. ડીઈઓ કચેરીમાંથી ફાઇનલ અપ્રુવલ મળ્યા બાદ તમારે જે સ્કોલરશીપ છે તે ટૂંક સમયમાં તમારા બેંક ખાતામાં જમા થઈ જતી હોય છે. એટલે કે સ્કોલરશીપ જમા થવાનો તમારા પહેલા હપ્તાની વાત કરીએ તો અંદાજે જે છે તે તમારો જે દિવાળી વેકેશન ખુલ્યા બાદ ટૂંક સમયમાં તમારે છે જે સ્કોલરશીપ છે તે બેંક એકાઉન્ટમાં જમા થતી હોય છે. એટલે કે તમારો પહેલો હપ્તો છે તે દિવાળી વેકેશન ખુલ્યા બાદ જે છે તે આવતો હોય છે. અને આ તમામ વિગતો અને આ તમામ પ્રોસેસ છે તે પૂર્ણ થયા બાદ, એટલે કે ડીઈઓ કચેરીમાંથી તમારે વિદ્યાર્થીની જે બેંક એકાઉન્ટની વિગત તેમજ જે શાળા અને જે આધાર કાર્ડની વિગતો છે તેની પ્રોસેસ છે તે પૂર્ણ થયા બાદ જે છે આગળ તમામ વિદ્યાર્થીઓ મિત્રોની જે સ્કોલરશીપ છે તે મળતી હોય છે. તેમજ મિત્રો, જો કોઈપણ પ્રકારનો અન્ય ફેરફાર થશે તો તેની પણ જાણ હું વિડીયોના માધ્યમથી કરીશ અને તમને જે છે સ્કોલરશીપ ક્યારે મળશે અને તમારું ફોર્મ છે તે ડીઈઓ કચેરીમાંથી ફાઇનલ અપ્રુવલ મળ્યું છે કે નથી મળ્યું તેની જાણકારી પણ હું આગળ જ્યારે પણ આવશે ત્યારે તેની પણ હું જાણ તમને કરી દઈશ. અને સ્ટુડન્ટ લોગિન કરીને તમે તે તમામ વિગતોની ચકાસણી પણ કરી શકશો. તો તે જ્યારે પણ આવશે ત્યારે તેની હું પણ જાણ કરી દઈશ. અને સ્કૂલ દ્વારા જે છે તમારા બેંક એકાઉન્ટની વિગત તેમજ અન્ય વિગતો કેવી રીતે ઉમેરવામાં આવશે તેના માટેનો પણ વીડિયો બનાવેલો છે, તેની લિંક આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, તો તે પણ જોઈ લેજો. અને આગળ કોઈ પણ પ્રકારની નવી અપડેટ આવશે તો તેની પણ હું જાણ કરી દઈશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને શેર કરજો, આ વિડીયોને લાઇક પણ કરજો. અને જો કોઈ પણ પ્રકારની આ યોજના વિશે અથવા કોઈ પણ પ્રકારની આ પ્રોસેસ વિશે તમને મૂંઝવણ હોય તો તે તમે કોમેન્ટમાં જણાવી દેજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.